નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અરેરાટી ભર્યો બનાવ. લગ્નમાં બહેન વિદાય થાય તે પહેલા પાંચ ભાઈઓના અકસ્માતે મોત થયા. સગીરોની નાદાની લગ્નવાળા ઘર માટે એટલી ભારે પડી છે કે તેનો ઘા જીવનભર નહીં ભરાશે. લગ્નમાં બહેનની વિદાય થાય તે પહેલાં જ પાંચ ભાઈઓના મોત થઈ ગયા છે. બહેનના લગ્નની જાન આવવાની હતી અને ટ્રેક્ટર નીચે દબાઈ જતા પાંચ ભાઈઓના મોત થઈ ગયા છે. તેમાં ત્રણ સગા ભાઈ અને બે પિતરાઈ ભાઈઓ હતા, જેમાં ચારની ઉંમર તો બારથી પંદર વર્ષની જ હતી. બીજી તરફ સંબંધીઓના બે બાળકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ગમખ્વાર અકસ્માત જબલપુર નરસિંહપુર રોડ પર ચારગવાના તિનેટા ગામમાં થયો હતો. મુખ્યમંત્રીએ મૃતક બાળકોના પરિજનોને બે લાખ રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ચારગવાના તિનેટા નિવાસી રતન ઠાકુરની પુત્રી પ્રિયંકાના સોમવારે લગ્ન હતા. જાન રાત્રે આવવાની હતી. લગ્ન માટે સવારથી જ પરિવાર પાણીની વ્યવસ્થા કરવામાં વ્યસ્ત હતો. આ દરમિયાન કોઈકે તેમને બાજુના ગામમાંથી ટેન્કરમાં પાણી ભરીને લાવવાની સલાહ આપી. આ સાંભળીને રતનની બહેન રોશનીનો પુત્ર ધર્મેન્દ્ર, ઉંમર વર્ષ અઢાર, ટ્રેક્ટર લઈને ટેન્કર લેવા નીકળી પડ્યો હતો. તેની સાથે રતનનો ભાઈ લખન અને લોચનના પુત્ર રાજવીર, ઉંમર વર્ષ પંદર અને લકી, ઉંમર વર્ષ બાર પણ ટ્રેક્ટરમાં બેસી ગયા હતા. તેમને જોઈને પિતરાઈ ભાઈ અનુપ, ઉંમર વર્ષ બાર અને દેવેન્દ્ર, ઉંમર વર્ષ પંદર અને સંબંધીના પુત્રો દલપત, ઉંમર વર્ષ બાર અને વિકાસ, ઉંમર વર્ષ દસ પણ સાથે જવાની જીદ કરવા લાગ્યા. આ દરેક લોકો ટ્રેક્ટર પર ચડી ગયા અને ટ્રેક્ટર અડધો કિલોમીટરનો રસ્તો કાપતા જ અનિયંત્રિત થઈને દસ ફૂટ નીચે ખેતરમાં પલટી ગયું. બધા બાળકો તેની નીચે દબાઈ ગયા, જેના કારણે ધર્મેન્દ્ર અને તેના ભાઈઓ રાજવીર, લકી અને અનુપ અને દેવેન્દ્રની મોત થઈ ગઈ. દલપત અને વિકાસ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા. જો પાણીની તંગી ન હોત તો કદાચ આ પાંચ બાળકોના મોત ન થયા હોત.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.